દિયોદર શહેરના લુહારપરા વિસ્તારમાં પશુ હિંસાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. દિયોદર શહેરના લુહારપરા વિસ્તારમાં લગ્ન પ્રસંગે તલવાર વડે પશુ હિંસા કરતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ થયેલ વિડીયોને કારણે જીવદયા પ્રેમીઓમાં આ વિડીયોને લઈને ભારે રોષ ફેલાયો હતો. જ્યાં વાયરલ વિડીયો દિયોદર શહેરના લુહારપરા વિસ્તારનો હોવાનું દિયોદર પોલીસને માલુમ પડતા વિડીયોને આધારે પોલીસે અચાનક લગ્ન પ્રસંગમાં ત્રાટકી હતી, જેમાં પશુની ખુલ્લેઆમ હિંસા કરનાર શીખ સરદારજી જેવા લાગતા દારાસિંહ નામક ઇસમની અટકાયત કરી હતી. જેમાં લગ્ન સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જેમાં આ લગ્ન પ્રસંગમાં જીવદયા પ્રેમીઓએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે મોડે સુધી પોલીસ ફરિયાદ ન નોંધાતા જીવદયા પ્રેમીઓમાં રોષની લાગણી ફેલાઈ હતી.
એક વોટ્સઅપ ગ્રુપોની અંદર એક વિડીયો વાયરલ થયેલો, તેમાં એક વ્યક્તિ અન્ય વ્યક્તિઓ સાથે મળી અને એક બકરાની હત્યા કરતા હોય તેવો વિડીયો વાયરલ થયેલો અને જાહેરમાં બકરાની હત્યા કરતા હોય એવો વિડીયો વાયરલ થતાં અમારા વોટ્સઅપ ગ્રુપમાં અન્ય આવેલો. તેથી અમને જાણ થતાં દરેક જીવદયા પ્રેમીઓ અમે ઘટના સ્થળ પર પહોંચેલા અને દિયોદર પોલીસને, સ્થાનિક પોલીસને જાણ કરેલી. પોલીસ સાથે જઈ અને ઘટના સ્થળ ઉપર જઈ અને જે એક આરોપી છે તેને ધરપકડ કરવામાં આવેલી છે. અને આ લોકો છેલ્લા કેટલાય સમયથી ત્યાં રહે છે અને આજુબાજુની પબ્લિક જે છે તેની અંદર ભયનો માહોલ ઊભો કરી દીધેલો.